નમસ્કાર મિત્રો, Maa Shakti printers Kanthagar YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજે તમારા માટે આ વિડીયો બનાવ્યો છે ખાસ, તો આ વિડીયોને જોવાનું ભૂલશો નહીં મિત્રો. તો સાત બાર આઠ નકલ જમીનની તો તમે તમારી જાતે ખાતા નંબરથી કઈ રીતે ચેક કરો, તો મિત્રો આ વિડીયોમાં પૂરી જાણકારી છે મિત્રો. તો તમે તમારી જાતે નકલનો ખાતા નંબર નાખી અને તમારો નામ પણ મળી જાય અને નકલ જોઈ શકો છો મિત્રો. તો વહેલા તકે આ વિડીયોને પૂરો જોવો, તો તેમાં દરેક માહિતી છે મિત્રો. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો. જય હિન્દ, જય ભારત મિત્રો.